અરવલ્લી જિલ્લાના મેઘરજી નગરમાં ગટર લાઈનની સમસ્યાઓ છેલ્લા કેટલાય સમયથી યથાવત રહી છે ત્યારે આ અંગે અગાઉ સ્થાનિક રહીશો રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને સમસ્યાના નિરાકરણ માટે સૂત્રોચ્ચાર કર્યા હતા ત્યારે પુનઃ છ એક દિવસ અગાઉ તંત્ર દ્વારા રોડ થી ફોરેસ્ટ કોલોની સુધીની ગટર લાઈનો ખુલ્લી કરી દેતા આશરે દસ ફૂટ કરતા વધારે ઊંડાઈ ધરાવતી ગટર લાઈનમાં ટ્રેક્ટર ઉતરી પડતા અકસ્માત સર્જાયો હતો અને ભારે જહેમત બાદ ટ્રેક્ટર ને બહાર કાઢવામાં આવ્યું હતું

ત્યારે તંત્ર દ્વારા તાકીદે ખુલ્લી કરેલ ગટર લાઈન નું કામ પૂર્ણ કરી વેપારીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવે તેવી વેપારીઓમાં માંગ પ્રબળ બની છે રવિવારે બપોરે થોડું છે પંચાયતમાં અમે અરજી કરવા ગયા તો પંચાયત તો એમ કે હતા કે મને તો ખબર જ નથી કને થોડી જાય એમ ટીડીઓ માં આયા મે ટીડીઓ સાહેબ એ અમારી વાત હો તૈયાર નથી બરાબર તો હું મારા અમને તો બીમારી ની બીક છે હો ધંધો તો મોજ મોજ થાય થતો નથી બરોબર પણ બીમારી નહીં વધારે બીક એટલે અમે આરોગ્ય ખાતામાં અરજી કરવા માગીએ છે આ જેને તોડ્યું છે તાકીદે એ રીતે વ્યવસ્થિત કરી જાય જેથી અમારા છે ને આગળ કોઈ કાર્યવાહી ના કરવી પડે અને અમારો રોગચાળો બોગચાળો ફાટી ના નીકળે તો અમારા તંત્રને કહેવું છે કે જેટલું જલ્દી બને એટલું આ કામકાજ સંબંધ પૂર્ણ કરી આવી જીડીએસી ન્યૂઝ સાથે આશિષ વાણંદ અરવલ્લી